નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ 17/3/2025 અને વાર સોમવારના આજના થરાદ માર્કેટ યાર્ડના 100% સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તેના પર એક નજર મારી લઈએ, પરંતુ તે પહેલાં જો વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો વિડીયોને એક લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટીનો ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી આપણો વિડીયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો શરૂ કરીએ. થરાદ તારીખ 17/3/2025, પાક નીચો ભાવ ઊંચો ભાવ, જેમાં સૌથી પહેલાં છે વરિયાળી, જે છે 1300થી 1411. પછી છે ધાણા, જે છે 1050થી 1170 અને રાયડો જે છે 1020થી 1115. અને હવે છેલ્લે છે મેથી, જે છે 1000થી 1671. પછી હવે આગળ છે રાજગરો, જે છે 870થી 1145, બાજરી જે છે 526થી 591, જીરું જેનો નીચો ભાવ છે 3050 અને ઊંચા ઊંચો ભાવ છે 4275, એરંડા જે છે 1220થી 1265. તો આ હતા આજના થરાદના બજાર ભાવ. ધન્યવાદ.